Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો તમે ઉકળતા પાણીમાં ડુંગળી એડ કરી અને ક્યારે આવી રીતે રેસીપી બનાવી છે? તો આ રેસીપી છે ને બનવામાં એકદમ ઇઝી અને ખાવામાં ફૂલ ટેસ્ટી લાગશે. તો આ રેસીપી એટલી બનાવવી ઇઝી છે ને કે તમે થોડા સમયમાં બનાવી અને તૈયાર કરી લેશો. તો ચાલો આપણે જોઈ લઈશું કે ઉકળતા પાણીમાં ડુંગળી એડ કરી અને કઈ રેસીપી બનાવીને તૈયાર કરવાની છે તેની રીત. તો તેના માટે કોઈ પણ આપણે કડાઈ લઈ લઈશું. તો પેનની અંદર મેં 1 લીટર જેટલું પાણી એડ કર્યું છે અને પાણી આપણે પહેલાં ગરમ થવા દેવાનું, ત્યારબાદ જ આગળની પ્રોસેસ કરવાની છે. તો જુઓ, તમે જોઈ શકો છો અહીંયા પાણી એકદમ ગરમ થઈ ગયું છે સરસ મજાનું. તો હવે આપણે ગરમ પાણીમાં ડુંગળી એડ કરી દઈશું અને હવે આ ડુંગળીને આપણે 5 મિનિટ સુધી એને બોઇલ કરી લઈશું, મતલબ બાફી લઈશું. અને ડુંગળી આપણે કેવી લેવાની છે? જો આ રીતની એકદમ દેશી જેવી લાલ કલરમાં ડુંગળી આવે છે ને રતાશ ઉપરથી, તે ડુંગળી આપણે લેવાની છે. અને ડુંગળી છે તે આપણે ફોતરાની સાથે જ બોઇલ કરવાની છે, ફોતરા નથી અલગ કરવાના. તો ત્યારબાદ અહીંયા મેં લીધી છે 4 જેટલી મરચી, તે આપણે ગરમ પાણીમાં એડ કરી દઈશું બોઇલ કરવા માટે. અને 3 લીધા છે આ રીતના નાના નાના આદુના ટુકડા, તે આપણે એડ કરી દઈશું પાણીમાં, તેને પણ આપણે બોઇલ કરી લેવાના છે. તો ફ્રેન્ડ, તમે આ રેસીપી ક્યારેય નહીં બનાવી હોય, જો આ રીતે ગરમ પાણીમાં ડુંગળી બાફી અને રેસીપી બનાવશો ને તો બહુ સરસ ટેસ્ટી ખાવામાં લાગશે અને તમે જોતા જ બનાવી લેશો, એટલી સરળ રીતે બની અને તૈયાર થાય છે. તો 5 મિનિટ બાદ આપણે જોઈ લઈશું, જુઓ કલર પણ બદલાઈ ગયો છે પાણીની અંદર અને ડુંગળી પણ નરમ પડી ગઈ છે. તો હવે આપણે ડુંગળીને પાણીમાંથી બહાર કાઢી લઈશું. આ રીતે કોઈ પણ આ રીતના જાળીવાળા ગરણામાં રાખી દેવાનું, જેથી પાણી રહ્યું હોય તે નીતરી જાય. મરચી અને આદુને પણ આપણે એ રીતે કાઢી લઈશું બહાર. તો જુઓ, હું ડુંગળીમાં ચાકુ મારી અને બતાવું, જો એકદમ સરસ ડુંગળી નરમ પડી ગઈ છે. તો હવે આ બધી વસ્તુને આપણે પહેલાં ઠંડી થવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણી ડુંગળી છે તે સરસ મજાની ઠંડી થઈ ગઈ છે, બિલકુલ ગરમ નથી લાગતી. હવે આ ડુંગળીમાંથી આપણે ઉપરના ફોતરા કાઢી લઈશું. જો આ ગાંઠ છે તેને પણ આપણે આ રીતે કાઢી લઈશું. તો ડુંગળી બફાઈ ગયેલી છે એટલે ફોતરી પણ એકદમ ઇઝીલી રીતે ઉચકી જાય છે. આ રીતે આપણે બીજી ડુંગળી પણ ફોલી નાખીશું.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
તો અહીંયા આપણે બધી જ ડુંગળીને ઉપરની ફોફી ઉછેડી નાખી છે. હવે આ ડુંગળીને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું અને આપણે તેને મિક્સર જારમાં એડ કરતા જઈશું. અને સાથે આપણે જે મરચી અને આદુને બોઇલ કર્યા હતા તે પણ આપણે એડ કરી દઈશું. તો હવે આ ત્રણેય વસ્તુને આપણે સરસ રીતે ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણે ડુંગળીને સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખી છે. હવે આપણે તેને એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું.
અત્યારે આપણે આ ક્રશ કરેલી ડુંગળીને સાઈડમાં મૂકી દઈશું અને આપણે એ જ વાટકામાં અહીંયા મેં 5 નંગ મીડિયમ તીખા મરચાં લીધા હતા, તેને મેં આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા હતા, તેને આપણે એડ કરી દઈશું. તો ત્યારબાદ મેં અહીંયા અડધી વાટકી લીધું છે લસણ, તે મેં સૂકું લસણ લીધું છે. તમે આની જગ્યાએ લીલું લસણ પણ લઈ શકો છો. અને લસણ નંગમાં જોવું તો 30 નંગ જેટલી છે. હવે આપણે તેને પણ એડ કરી દઈશું મિક્સર જારના વાટકામાં. આને પણ આપણે સરસ રીતે ક્રશ કરી લઈશું. તો જો આપણે મરચાં અને લસણની આ રીતે અધકચરી પેસ્ટ બનાવી દીધી છે, તેને પણ આપણે એક વાટકીમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ત્યારબાદ અહીંયા અમે 2 નંગ ટમેટાં લીધા છે, તેને મેં આ રીતે શીરુમાં કટ કરી નાખ્યા છે, તેને આપણે મિક્સ જારમાં એડ કરી દઈશું. અને ટમેટાને પણ આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણે ટમેટાને પણ ક્રશ કરી અને આ રીતે પ્યુરી તૈયાર કરી દીધી છે. તો હવે આને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે જઈશું ગેસ તરફ. તો હવે આપણે ગેસ ઓન કરી અને પેન લઈ લઈશું અને પેનની અંદર આપણે 3 ચમચા તેલ એડ કરી દઈશું. તેલને થોડું ગરમ થવા દેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું, 5 ચમચી હિંગ એડ કરી દઈશું, થોડા મીઠા લીમડાના પાણી એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરી દઈશું. પહેલાં આપણે આ રીતે હળદર પાવડર એડ કરીએ ને તો રેસીપીમાં કલર સરસ આવે. ત્યારબાદ આપણે ડુંગળી બોઇલ કરી અને ક્રશ કરી હતી તે એડ કરી દઈશું. હવે આ ડુંગળીના પલને આપણે 1 મિનિટ સુધી આમ જ તેલમાં સતળાવા દઈશું. તો 1 મિનિટ સુધી આ રીતે ડુંગળીનો પલ સતળાઈ જાય એટલે આપણે તેમાં મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. આને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે જે પ્રમાણે ખારા મોળો ખાતા હોય તે પ્રમાણે મીઠું એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મેં લીધું છે કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું આપણે 2 ચમચી જેટલું એડ કરી દઈશું. કાશ્મીરી લાલ મરચાંથી છે ને કલર સરસ આવે, તીખું નથી હોતું. અને થોડું આપણે રેગ્યુલર મરચું એડ કરી દઈશું, કારણ કે આ રેસીપીની અંદર આપણે મરચાં અને મરચી એડ કરી છે એટલે આપણે તે પ્રમાણે જોઈ અને મરચું એડ કરવાનું. મિક્સ કરી દઈશું. તો હવે મીઠાશ માટે અહીંયા મેં લીધી છે નાની વાટકી ગોળ. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો, પણ ગોળથી છે ને ખાવામાં મીઠું લાગે છે અને ટેસ્ટ સારો આવે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. આનાથી ટેસ્ટ સરસ આવે અને ખાવાની ખૂબ મજા આવે. હવે આમાં આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. વધારે પાણી આપણે એડ નથી કરવાનું, ફક્ત 2 ચમચી જેટલું એડ કરી દેવાનું. મિક્સ કરી દઈશું. તો 2 ચમચી જેટલું પાણી એડ કરવાથી છે ને મસાલા ન બળે અને કલર છે તે કાળો ન પડવા કરે, એટલે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું. હવે આપણે 2 મિનિટ સુધી આમ જ આપણે કૂક થવા માટે રાખી દઈશું ઢાંકણ ઢાંકીને, અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને કૂક થવા માટે રાખી દઈશું. તો 2 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું.
તો જુઓ, હવે આ રેસીપીમાં સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં આપણે અડધી વાટકી જેટલા ધાણા એડ કરી દઈશું. તો આજે આપણે બનાવી છે પંજાબી શાકની ગ્રેવી. તો આ ગ્રેવી તમે કોઈ પણ પંજાબી શાકમાં યુઝ કરી શકો છો, જેમ કે છોલે ચણા, કાજુ કરી, પનીર ટીકા, બધા જ શાકમાં આ ગ્રેવી બહુ સરસ લાગે છે. અને તમે શાકની જગ્યાએ પણ રોટલી, ભાખરી, પરાઠા, થેપલા કંઈ પણની સાથે ખાઈ શકો છો, બહુ સરસ ટેસ્ટી લાગે અને બાજરાના રોટલા સાથે પણ બહુ સરસ લાગે. તો હવે આપણે આ ગ્રેવીને સર્વ કરી લઈશું. તો અહીંયા આપણી પંજાબી ગ્રેવી બની અને થઈ ગઈ છે તૈયાર. તો આ ગ્રેવીને તમે કાચના કન્ટેનરમાં ભરી અને 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ફ્રીજમાં બહુ સરસ રહેશે, 15 દિવસ સુધી તેને કાંઈ નહીં થાય. અને જ્યારે તમને પંજાબી શાક બનાવવાનું અથવા તો તમને Panjabi recipe બનાવવાનું મન થાય, આ પંજાબી ગ્રેવી એડ કરી અને બનાવી શકો છો. તો ફ્રેન્ડ, તમને આ આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમે પણ આ રીતે પંજાબી ગ્રેવી ઘરે બનાવજો, બહુ સરસ ટેસ્ટી બનશે. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.